નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની ગિરિરાજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળ ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાંદોદ તાલુકામાંથી જુદા જુદા 15 ક્લસ્ટરમાંથી 1થી 5 વિભાગમાં 74 જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિશાંત દવેના હસ્તે કરવામાં આવ્યું હતું, તેમજ સમગ્ર શિક્ષા વિભાગના ટીચર અને અન્ય હાજર રહ્યા હતા અને કાર્યક્રમને દીપ પ્રગટાવી શરૂ કર્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ તરફથી રજૂ કરવામાં આવેલી કૃતિઓને નિરીક્ષકોએ 1થી 3 ક્રમમાં તેને વિજેતા જાહેર કર્યા હતા. એ સાથે સાથે આયોજકોએ શું કહ્યું છે, સાંભળો આ વિડીયોમાં.
આજના આ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં નાંદોદ તાલુકાના 15 ક્લસ્ટરમાંથી 75 જેટલી કૃતિઓએ ભાગ લીધો છે અને પાંચ વિભાગમાંથી બે નિર્ણાયકોની બે ટીમ બનાવવામાં આવી છે. ત્રણ ત્રણ નિર્ણાયકો રહેશે અને એ નિર્ણાયકો દ્વારા આજે પાંચે પાંચ વિભાગમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ વિજેતા જાહેર કરી અને આ જે ટ્રોફી છે, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે, એમાં છેલ્લા એક મહિનાથી શિક્ષકો અને બાળકોએ રાત દિવસ મહેનત કરી અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક આ જે કૃતિઓ તૈયાર કરી છે અને ખૂબ સારી કૃતિઓ તૈયાર કરી છે અને એને પ્રેરાઈને આ દીકરીએ એ લોકોને ઇનામ આપવા માટેની એક પ્રેરણા એને મળી છે અને એણે આજે શિલ્ડ આપવાનું આયોજન કર્યું છે.